નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારો એક નવા વિડીયોમાં. મિત્રો, પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. શ્રી સત્યનારાયણ દેવની જય. શ્રી સત્યનારાયણ કથા અધ્યાય 1લો. એક વખત નૈમિષારણ્યમાં શૌનક વગેરે ઋષિઓ કથા કહેવામાં શુકલ એવા સૂતને પૂછતા હતા, હે સૂત, કયા વ્રતે કરી અથવા તપે કરી વાંછિત ફલ મળે છે તે બધું સાંભળવાની અમે ઈચ્છા કરીએ છીએ, માટે કહો. સૂત બોલ્યા, નારદ મુનિએ પૂર્વકાલને વિશે ભગવાન કમલાપતિને એવો જ પ્રશ્ન કર્યો હતો. ભગવાને નારદ મુનિને જે કહ્યું તે હું કહું છું, તે તમે સાવધાન થઈને સાંભળો. એક વખત યોગી એવા નારદ લોકો ઉપર અનુગ્રહ કરવાની ઈચ્છાએ અનેક પ્રકારના લોકોમાં ફરતા ફરતા આ મનુષ્ય લોકમાં આવ્યા. પછી બધા લોકોને અનેક જાતના દુઃખોયુક્ત અને એ અનેક જાતની યોનિમાં ઉત્પન્ન થઈ પોતાના કર્મોથી કલેશ પામતા જોઈને કયા ઉપાયથી એમના દુઃખોનો નક્કી નાશ થઈ હે એવો મનમાં વિચાર કરીને નારદ મુનિ વિષ્ણુ લોકે વિશે ગયા. વિષ્ણુ લોકને વિશે ભગવાન નારાયણ વસે છે. નારદે તેમનું દર્શન કર્યું. તે ભગવાન શુક્લ વર્ણ, ચતુર્ભુજ, શંખ, ચક્ર, ગદા, પદ્મ અને વનમાલાના અલંકાર વડે અલંકૃત હતા. એવા ભગવાનને જોઈ નારદ મુનિ સ્તુતિ કરવા લાગ્યા. નારદ બોલ્યા, હે ભગવાન, તમારું રૂપ, વાણી અને મન કોઈનાથી જાણી શકાય નહીં એવું છે. તમારી શક્તિ અનંત છે. તમને આદિ, મધ્ય અને અંત નથી. તમે નિર્ગુણ છતાં ભક્તોનું દુઃખ મટાડવા માટે સગુણ થયા છો. સર્વ લોકોનો આદિભૂત અને ભક્તોની પીડા નાશ પમાડનાર એવા તમે છો. પછી આ સ્ત્રોત સાંભળીને વિષ્ણુ નારદ પ્રત્યે બોલ્યા, ભગવાન પૂછે છે, હે નારદ, તું શા માટે આવ્યો છે? મને તારા મનમાં શું છે? હે ભાગ્યશાળી, તે બધું મને કહે. એવું ભગવાનનું વચન સાંભળી નારદ બોલ્યા, મનુષ્ય લોકમાં સર્વ લોકો નાના નાના પ્રકારના દુઃખે કરી યુક્ત છે. તેઓ જુદી જુદી જાતિની યોનિઓમાં ઉત્પન્ન થયેલા છે અને પાપ કર્મના યોગથી તેમના ફળ ભોગવે છે. માટે હે નાથ, તેમનું દુઃખ જે અલ્પ ઉપાય કરી નાશ પામે તે ઉપાય મને કહો. જો તમારી મારા ઉપર કૃપા હોય તો તે બધું હું સાંભળવા ઈચ્છું છું.
ભગવાન બોલ્યા, હે વત્સ, તે લોકોની ઉપર અનુગ્રહ કરવાની ઈચ્છાથી સારો પ્રશ્ન કર્યો છે. માટે જે વ્રત કર્યાથી લોકો સંસારના મોહથી છૂટે તે વ્રત કહું છું તે સાંભળો. મનુષ્ય લોકમાં તથા સ્વર્ગલોકમાં પણ દુર્લભ છે એવું મહાપુરાણકારક એક વ્રત છે. તે તારા ઉપર સ્નેહ છે, તેથી હું હમણાં સ્પષ્ટપણે તને કહું છું. આ સત્યનારાયણનું વ્રત સારી રીતે કર્યાથી તક્ષણે જીવ આ લોકમાં સુખનો ઉપયોગ કરીને પરલોકમાં મુક્તિને પામે છે. એવું ભગવાનને વચન સાંભળીને નારદ મુનિ બોલ્યા. નારદ પૂછે છે, તે વ્રતનું ફળ શું છે? તે કેવી રીતે કરવાનું? તે કોણે કર્યું હતું અને તે વ્રત ક્યારે કરવું? તે બધું વિસ્તારથી મને કહો. ભગવાન બોલ્યા, આ વ્રત દુઃખ તથા શોક વગેરે દૂર કરનાર છે. ધન ધાન્યથી ઘણી વૃદ્ધિ કરનારું છે. સૌભાગ્ય અને સંતાન આપનારું છે. સર્વત્ર વિજય આપનારું છે. એવું વ્રત કરવાથી ઈચ્છાથી કોઈ પણ દિવસને વિશે મનુષ્ય ભક્તિ તથા શ્રદ્ધા વડે યુક્ત થઈને સાયનકાળને વિશે આપણા બાંધવ તથા બ્રાહ્મણો સાથે ધર્મ કરવામાં તત્પર થઈને સત્યનારાયણ દેવનું પૂજન કરવું. નૈવેદ્ય એટલે ચોથા ભાગ સહિત સારો શીરો તૈયાર કરી તે ભક્તિ વડે અર્પણ કરવો. ઘઉંનો રવો 1.25 શેર અને કેળા, ઘી, દૂધ તથા ખાંડ આ ચાર વસ્તુઓ 1.25 શેર લેવી. ઘઉંનો રવો ન મળે તો ચોખાનો આટો લેવો, તેમજ ખાંડ ન મળે તો ગોળ લેવો. ઉપર કહેલી ચીજો એકઠી કરીને અર્પણ કરવી. લોકોની સાથે કથા સાંભળીને બ્રાહ્મણને દક્ષિણા આપવી. પછી બાંધવજનોને તથા બ્રાહ્મણોને ભોજન આપવું. ભક્તિએ કરેલી પ્રસાદ લેવો. તે દહાડે નૃત્ય, ગાયન વગેરે કરવું. પછી સત્યનારાયણનું સ્મરણ કરતા પોતાને ઘરે આવવું. એમ કરવાથી મનુષ્યના મનોરથની સિદ્ધિ નિશ્ચયપૂર્વક થાય. વિશેષ કી કલિયુગમાં થોડામાં બહુ ફળ આપનારું એવું આ વ્રત પૃથ્વીને વિશેષ છે. ઇતિ શ્રી સ્કંદ પુરાણે રેવાખંડે સત્યનારાયણ કથામાં પ્રથમ અધ્યાય સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.